મિત્રો હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો ત્યારે શિવનગર થરાદ થી ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લે આમ ગાંજો મળે છે ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા આ બાજુમાં સ્કૂલ છે કેમેરામેન ને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા આ બાજુ લાવો કેમેરો આ તમે અંદર લઈ જાઓ આ જો મકાનની અંદર સ્માઇક્સ

શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે તો તો જે એની જવાબદારી બને છે ને અને શિવનગર વિસ્તારના થરાદના કહું છું કે ડ્રગ્સ અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો એમનું કોઈ ભવિષ્ય નહી તો વિડિયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું તમારા તાલુકામાં તમારા શહેરના મોલ્લામાં જે પણ જગ્યાએ તમે ગુજરાતના કોઈ પણ ખોળે છો જ્યાં પણ તમને ડ્રગ્સ ગાંજો ચરસનું વ્યસન જાણવા મળે પ્લીઝ એને ગંભીરતાથી લો ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે દિવસ સળંગ ચાર દિવસ પાંચ દિવસ કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે ડ્રગ્સ ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો ડ્રગ્સ ખરીદવા જતા હોય છે એટલે આપણે ગુજરાતની ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સામે લડીએ અને થરા પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈપણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો